આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂ સમાચાર સુરત થી મળી રહ્યા છે નકલી કસ્ટમ અધિકારી ઝડપાયો છે કસ્ટમ અધિકારીનો લોકોને ડરાવી ધમકાવી તથા સરકારી કામો કરી આપવાના નામે જ પૈસા પડાવતો શખ્સ છે તેને ઝડપી પાડવામાં આવ્યો છે પોલીસ મથકે ગુનો પણ નોંધ્યો છે એક એરગન એક કાર આઈ કાર્ડ તેમજ વાહન ચલાવવાના બોગસ ઓર્ડર અને બે મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે છ ગુના અત્યાર સુધી તેને આચર્યા છે ક્રાઇમ છે જે આરોપી છે તેની વધુ પૂછપરછ હાથ ધરી છે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળી હતી કે કસ્ટમ ઓફિસર તરીકે ઓળખ આપી અને કોઈ માણસ કસ્ટમની ગાડી લઈને ચીટિંગ કરે છે એવી બાતમીના આધારે આ ગાડીની વોચ ગોઠવી ગાડી પકડતા એના અંદરથી જે માણસ નીકળે એની પૂછપરછ કરતા એનું નામ હિમાંશુ રમેશભાઈ રાય જે મૂળ બિહારનો રહેવાસી છે અહીંયા ઓલપાડ જી તાલુકાના શ્યાટલા ગામે રહે છે એવી માહિતીના આધારે એને અહીંયા પકડતા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લાવીને પૂછપરછ કરતા એને અલગ અલગ સરકારી નોકરીઓ આપવાના બહાને ટોટલ રૂપિયા બાર લાખ પંચોતેર હજારોનું ચીટિંગ કરી લોકો પાસેથી પૈસા પડાવી લીધેલા છે અને એની ગાડી ચેક કરતાં ગાડીમાંથી સી એસ આઈ સી નામનું નંબર પ્લેટ લાઇટર કસ્ટમનું આઈ કાર્ડ તથા આર્મીનું જેકેટ વગેરે વસ્તુઓ મળી છે જે મુદ્દામાલ કબજે કરી અને અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા માટે આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે એને અત્યાર સુધીની પૂછપરછમાં એને વર્ધીનો ઉપયોગ કર્યો નથી પણ એ જે કસ્ટમનું આઈ કાર્ડ અને જે એને નકલી જે લાઇટર લીધું છે એ લગાવી અને લોકોને ઝાંસામાં લઈ નોકરી આપવાનું બાનું કરી પૈસાની છેતરપિંડી કરતો હતો આરોપી ડિપ્લોમા એવિએશન એને બરોડાથી કરેલું છે અને એ સેકન્ડ યર ગ્રેજ્યુએશન છે એને આઈડિયા એરપોર્ટ ઓથોરિટીમાં એક સરકારી કર્મચારીની ગાડી ચલાવતો હતો ડ્રાઈવર તરીકે એક કંપની બંધ થઈ જતા એની નોકરી છૂટી ગયેલી એના પરથી એને આઈડિયા આવ્યો કે આવું કરીએ તો આપણને પૈસા મળી શકે છે એ આધાર પર એને આ ચીટિંગ ચાલુ કરેલું છે અત્યારે અમારી પૂછપરછમાં એ છ લોકો સાથે છેતરપિંડી કરી છે જેની કિંમત ટોટલ બાર લાખ હજાર રૂપિયા થાય છે એટલાનું એને ચીટિંગ કરેલું છે આની વિરુદ્ધમાં આ પહેલો ગુનો છે પ્રથમવાર પકડાયેલો છે અને એ અલગ અલગ વિભાગમાં નોકરી આપવાના બાને પૈસાની છેતરપિંડી કરતો હોય એ લોકો હજી અમારી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે જે એને માહિતી આપેલી છે એ પ્રમાણે છ લોકો સાથે એને ચીટિંગ કર્યું છે હવે એમને બોલાવવાનું ચાલુ છે અને આગળની તપાસ કરેથી માલુમ પડશે એ લોકો જો ફરિયાદ આપવા તૈયાર હશે

અને આગળની તપાસ અઠવા પોલીસ સ્ટેશનમાં સુપરત કરે એ પણ તપાસમાં હજી કંઈ નીકળશે વધારે તો જે તે વિભાગને જાણ કરવામાં આવશે અને વિભાગને પણ પૂછપરછમાં સામેલ કરવામાં આવશે આ પોતે એની એમોએવી દીક પોતે એકલા જ કરવાનું કોઈ એનો સાથીદાર નથી કે કોઈ એની સાથે મળેલું અર્ટિકા કાર મળી આવી છે નંબર પ્લેટ ક્યાંથી બનાવી છે કાર ગાડીમાં જે નંબર પ્લેટ લખાવેલી છે એ આર્મીની નંબર પ્લેટ પ્રકારની નંબર પ્લેટ છે જે એને દિલ્હીથી બનાવવામાં આવેલી છે અને એનો ઉપયોગ એ આગળ ગાડીમાં લગાવીને કરતો હતો આર્મી એક વિશ્વાસપાત્ર સંસ્થા છે એટલે આર્મી નંબર પ્લેટનો ઉપયોગ કર્યો હતો અને જે જગ્યાએ પહેલા નોકરી કરતો હતો ત્યાં આગળ પણ એને આવો અનુભવ થયેલો છે કે આ પ્રકારનું કરવાથી લોકો આપણા પર વિશ્વાસ મૂકે છે એના આધાર પર એને આ ચીટિંગ ચાલુ કરે